ગાંઠિયા બનાવતી વખતે લોટ બાંધવાની જ ખૂબી હોય છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું ભાર્ગવી અને તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફરસાણની દુકાને મળે એવા ગાંઠિયા એકદમ પરફેક્ટ માપથી અને પરફેક્ટ મેજરમેન્ટથી હું કેવી રીતે બનાવવા એ શીખવીશ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મોટું તાસ સકડું લઈશું. એની અંદર હાફ કપ, તમારી જોડે જો કપ ના હોય તો વાટકી લઈ પણ શકો છો. તો હાફ કપ પાણી અને હાફ કપ તેલ લઈશું. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 1 ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને ચપટી ખાવાના સોડા લઈશું અને એને સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો તમારે જો બ્લેન્ડર હોય તો બ્લેન્ડરથી પણ કરી શકો છો. અને હું અહીંયા 1 ટીસ્પૂન જેટલો અજમો હાથથી ક્રશ કરીને એડ કરું છું. હવે આ તેલ અને પાણીના મિશ્રણને આપણે ફેટવાનું છે કે જેથી એકદમ સરસ જાડું થઈ જાય. હવે એની અંદર આપણે ચણાનો લોટ લઈશું. અહીંયા મેં ગાયછાપ બેસન લીધું છે. બેસનથી થોડું એનું રિઝલ્ટ સારું આવે છે. તો આપણે પહેલાં 1 કપ જેટલા લોટને આપણે ચાળીને લેવાનો છે કે જેથી ગાંઠા ના પડે. તો આ રીતે લોટને ચાળીને હવે આપણે હાથની મદદથી મિક્સ કરીશું. તો હજુ અહીંયા મને થોડો લોટ લેવાની જરૂર હતી, તો મેં બીજો હાફ કપ લોટ લીધો હતો અને આ રીતે બેટર બનાવવાનું છે અને બેટરને સારી રીતે ફેટવાનું છે. લગભગ 5થી 7 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેટતા રહેવાનું છે. તો આ રીતે ફેટશો તો આપણા ગાંઠિયા એકદમ પોચા બનશે અને તમને જોઈ શકો છો કે એકદમ સરસ કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે સાઈડમાં મૂકશું. અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે અને હવે મેં અહીંયા 1 નંબરનો ઝારો લીધો છે. આ ભાવનગરી ગાંઠિયા માટેનો ઝાડો છે. તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું કે જેથી આપણે ચોટે. હવે આપણે થોડુંક પાણીવાળો હાથ કરીને થોડોક લોટનો લુવો લઈશું અને હથેળીના જે નીચેનો ભાગ છે એને પ્રેસ કરીને આ રીતે આપણે તેલની અંદર પાડવાના છે ગાંઠિયા. તો ઝારો તે કઢાઈ ઉપર મૂકશું અને સાવચેત રાખીને આ રીતે આપણે ઝારામાં ગાંઠિયા પાડવાના છે. જો તમારી જોડે ઝારો ના હોય તો તમે જે સંચો આવે છે આપણે સેવ પાડવાનો, એમાં પણ પાડી શકો છો. એમાં પણ ખૂબ જ સારા બને છે. તો આ રીતે હાથની મદદથી પાછળથી ઉપરની સાઈડ હાથથી ઘસવાના છે અને આ રીતે પછી વેલણની મદદથી છૂટા પાડી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, તો જેથી આપણા ગાંઠિયા લાલ ના થાય અને લગભગ 1થી 2 મિનિટની અંદર જ આપણા ગાંઠિયા એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તો એકદમ બજાર કરતાં સસ્તા અને એકદમ સારા એવા ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. એને મરચાં અને તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.